આ સંસારમાં કોણ દીકરા છે, કોણ ધન છે, બધું આમનમ છે. આ સંસારમાં કોઈ કોઈનું નથી. આ સંસારમાં સૌ પોતાના નથી, તો આપણે કોઈ કોઈના ક્યાં થવાના હતા? આમાં કોઈ કોઈનું નથી વાલા. અને આ વાત વર્ષોથી ગવાતી હતી આમનમ કે આ જગતમાં કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. આ કોરોનાએ સાબિત કરી દીધું કોઈ કોઈનું હતું જ નહીં આ જગતમાં. દીકરો યુવાન એવો દીકરો જો દવાખાનામાં પડ્યો હોય તો કોઈ એના મા બાપ એને મળવા ન જાય. અરે મળવાને તો ક્યાં કરો છો, દવાખાના મરી જાય તો ખબર ન હોય ને એ કોક બાળી આવ્યું એને ખબર પૂછવા ન જતા. આ બધું આપણી સામે થઈ રહ્યું છે ને તો આપણને એમ નથી સમજાતું આ મારું હાળું આપણે વયું જવાનું છે. આમાં આપણો આમ જ વારો આવવાનો છે ને એક દિવસ હળગાવી જ દેવાના છે એ ઠૂઠામાં નાખીને. એ તો બાવળિયાના ઠૂઠા છે તો એમાં હળગાવશે, લીમડાના છે તો એમાં હળગાવશે, જે હાથમાં આવ્યા એમાં હળગાવશે. નહીં હળગો તો કેરોસીન છાંટીને ઉપાડી મૂકશે. લાકડા ભીના થઈ ગયેલા હશે તો કેરોસીન છાંટશે, પણ બાળી તો નાખશે જ વાલા. આપણો વારો છે. ઓલા બગીચાની અંદર માળી બરાબર આમ ફૂલ વીણતા હોય ને તો ઓલી કળીઓ બરાબર આમ હરખાતી હોય, પણ જ્યારે કળીઓ હરખાતી હોય અને એવા સમયે પેલો માળી જ્યારે ફૂલડા વીણવા આવે ત્યારે એ માળીના હાથથી ફૂલડાને છોડથી અલગ થતા જોવે ને પછી આ કળીઓના વિચાર આવે. માળી વીણે છે રૂડા ફૂલડા, કળીઓ કરે છે વિચાર, આજનો દીન રળિયામણો, એ કાલે આપણા એ હાલ હેતે.
હરિનો રસ પીજીએ.
આજ માળી જ્યારે ઓલા ફૂલડા વીણે છે ત્યારે એ સમયે કળીઓ વિચાર કરે છે કે આજનો દિન આપણા માટે રળિયામણો છે, બાકી કાલે આપણા આ જ હાલ થવાના છે, કાલે આપણા એ જ હાલ થવાના છે. માટે આજે બધા જે જઈ રહ્યા છે એને જોઈ જોઈને, આ સમાજમાં જે જે થઈ રહ્યું છે એને જોઈને પણ આપણે એક વિચાર તો કરીએ કે હે ભગવાન, અમને કંઈક એવો વિચાર આપો કે અમે તમારી ભક્તિ કરીએ. આ સંસારમાં કોણ દીકરા છે, કોણ ધન છે, બધું આમનમ છે. આ સંસારમાં કોઈ કોઈનું નથી. આ સંસારમાં સૌ પોતાના નથી, તો આપણે કોઈ કોઈના ક્યાં થવાના હતા? આમાં કોઈ કોઈનું નથી વાલા.
આ જગતમાં તો ઘણી બધી માયાઓ લાગે છે આપણને જન્મ અને મૃત્યુની વચ્ચેના સમયમાં. કોણ દીકરો, કોણ ધન, કોના છોરુને કોના વાછરું, કોના માને બાપ, અંતકાળે રે જાવું જીવન એકલું. હારે તો એટલું આવશે તમારા કરેલા પાપ અને તમારા કરેલા પુણ્ય, બીજું કાંઈ હારે નહીં આવે વાલા. હે તે હરિનો રસ પીજીએ હે વાલા,
હે તે હરિનો રસ પીજીએ.
સંસાર ધુમાડાના બાચકા સાથે આવે નહીં કોઈ, રંગ પતંગનો ઉડી જશે, રહેશે જો નારાજોય, હે તે હરિનો રસ પીજીએ.
પીજીએ હે તે હરિનો રસ પીજીએ.
હેતથી તમે હરિનો રસ પીજો. આ સંસાર ધુમાડાના બાચકા જેવો છે. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આ ધુમાડાને તમે બાચકામાં આમ મુઠ્ઠીમાં ભરવા જાઓ તો આવે જ નહીં, છૂટી જાય. એમાં સંસાર પણ તમારા હાથમાં નહીં આવે, એ પણ છૂટી જશે. અને આ સંસારમાં તમારી હારે કોઈ નહીં આવે, નથી કોઈ હારે જન્મતું, નથી હારે કોઈ મરતું, અને અહીંયા કોઈ કોઈની વાહે મરી ન જતું કોઈ. મા બાપ દીકરા દીકરીઓને બિચારાઓને આમ આમ તમે જુઓ તો કેટલા લાડ લડાવે, પોતે પોતે મોઢામાં ન નાખે અને દીકરાઓને ખવડાવે. એ દીકરાઓ મોટા થાય એટલે સંતાનો મોટા થઈ અને પોતાના મા બાપને પાટા મારે છે, જાકારો આપી દે છે. સંસારમાં બધું જ કરજો વાલા, પણ મારી કરબદ્ધ પ્રાર્થના છે, મા બાપને ક્યારે દુઃખી ન થવા દેતા. બસ જીવનમાં સુખી રહેવું હોય તો. અને કદાચ તમારી પાસે અબજો રૂપિયાની સંપદા હોય, પણ તમારા મા બાપ જો તમારાથી રાજી ન હોય તો તમારી સંપદા બધી લાખ નહીં, બધી રાખ છે. મા બાપ તમારી સંપદાથી જો સુખી નથી ને તો સમજવાનું તમારી સંપદા લાખ નહીં, બધી રાખ છે. અહીંયા મા બાપને દુઃખી કર્યા છે, માને હેરાન કરે છે. હવે એટલે એવા સમયે માએ પણ રાત્રિના સમયે ખબર ન પડે એમ ઘરને મૂકી અને નીકળી જાય છે જંગલના માર્ગે. પણ માર્ગમાં ખબર નહોતી, અંધારો કૂવો છે, એમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે મા ધુંધુલી. મા બાપ મૃત્યુ પામ્યા એટલે હવે સ્વતંત્રતા મળી ગઈ, કોઈ કહેવાવાળું રહ્યું નહીં. અને સ્વતંત્રતા ક્યારેક ક્યારેક સ્વચ્છંદતામાં પરિણમે છે. સ્વતંત્રતામાં અને સ્વચ્છંદતામાં બહુ મોટો બધો તફાવત છે. તમે સ્વતંત્ર રહો, મારી ના નથી, પણ તમારી સ્વતંત્રતા તમારી સ્વચ્છંદતામાં ન બદલાઈ જાય એની કાળજી રાખજો. તમને સ્વતંત્ર છો, તમે જે કરવું એ કરો, પણ એ સ્વતંત્રતા બીજાને દુઃખ આપે, તમારું જીવન નષ્ટ કરી નાખે એવી સ્વતંત્રતા ન હોવી જોઈએ. બીજાને હેરાન કરે એવી સ્વતંત્રતા ન હોવી જોઈએ. મા બાપ અત્યારના સંતાનોને ખૂબ સ્વતંત્રતા આપે છે, ખૂબ બધા લાડ લડાવે છે, પણ જરાક ક્યારેક વિચારજો, એ સ્વતંત્રતા તમને સ્વચ્છંદતામાં પરિણામી અને તમને હેરાન તો નહીં કરે ને? તમે ગાડી આપો, મોબાઈલ આપો, એને ખૂબ પૈસા આપો, મારો વિરોધ જ નથી, સમય છે એને બધું આપવું જોઈએ, પણ તમારી આપેલી વસ્તુનો ઉપયોગ સદુપયોગ થાય છે ને, દુરુપયોગ નથી થતો ને, એની કાળજી લેવાનું ભૂલતા નહીં ક્યારેય. તમે દીકરાને બે પાંચ લાખની મોટરસાયકલ લઈ દો, ભલે જતો, ભલે ટ્યુશનમાં લઈ જતો, ભલે એ સ્કૂલે લઈ જતો, પણ એ સ્કૂલે લઈ જાય છે ને, ઘરેથી નીકળે પછી સ્કૂલે જ જાય છે ને, કે પછી ગાર્ડનની બહાર પાળીએ ઘોડી લગાવીને બિસ્ટોલ મારે છે ને ઊભો ઊભો, આની કાળજી રાખજો. આપણે માયાવી નગરીઓમાં રહેતા હોય તો આપણે ખાસ કાળજી રાખવી જોઈએ કે આપણા સંતાનો શું કરી રહ્યા છે. ધુંધુકારી સ્વચ્છંદ બન્યો છે, ન કરવાના કામ કર્યો છે. અને એક વખતના સમયે એને પાંચ ગણિકાઓ સાથે સંગ થઈ જાય છે અને એ ગણિકાઓ માટે એણે રાજાનો ખજાનો તોડી અને ધન ચોરી અને ગણિકાઓને આપે છે. પણ ગણિકાઓને ખબર પડી કે આણે રાજાનો ખજાનો તોડ્યો છે, એટલે એમણે એ જ સમયે એ ધુંધુકારીને મારવાના પ્રયત્ન કર્યા છે. એના હાથ પગ દોરડા વડે બાંધી દઈ અને એના મોઢાની અંદર ધગધગતા અગ્નિના અંગારાઓ નાખી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. ધુંધુકારી મર્યો, પ્રેત બન્યો છે. જેના કર્મ સારા ન હોય ને એનું મૃત્યુ સારું ન હોય, નહીં મર્યા પછી એ એને મોક્ષ ન મળે. કારણ આ જગતમાં ભગવાન છોડી દે છે, કર્મ નહીં છોડે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
જો જસ કરે સો તસ ફલ ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. રામના પિતા દશરથને પણ કર્મનું ફળ ભોગવવું પડ્યું હતું, તો આપણે તો સામાન્ય જીવાત્મા છીએ. અરે રામના પિતાની ક્યાં વાત કરો છો? સ્વયં રામે જે રામાવતારમાં કર્મ કર્યું એનું ફળ એને કૃષ્ણ અવતારમાં ભોગવ્યું છે. રામાવતારમાં વાલીને બાણ માર્યું હતું, તો એ કર્મનું ફળ કૃષ્ણ અવતારમાં મળ્યું કે એનો એ વાલી કૃષ્ણ અવતારમાં જરા નામનો પારધી બનીને આવ્યો અને જરા નામના પારધીએ ભગવાન કૃષ્ણને બાણ માર્યું હતું. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. આ જગતમાં કર્મ પ્રધાન છે વાલા, માટે સાવધાનીપૂર્વક રહેજો, સાવધાન થઈને રહેજો. ધુંધુકારી મર્યો છે, પ્રેત બન્યો અને પ્રેત અવસ્થામાં દુઃખ બહુ થયું, એટલે એના પોતાના ભાઈ પાસે ગોકર્ણ પાસે જાય છે. ગોકર્ણ મહારાજ કહે છે, મને છોડાવો, મને છોડાવો, મને છોડાવો, મને છોડાવો. તો પ્રેત ધંધુકારીને જોઈને ગોકર્ણ મહારાજ કહે છે, મેં તો ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. પ્રેત કહે છે, ગયા શ્રાદ્ધ સતયમાં સતય ના આપી મુક્તિર્મેન ભવિષ્યતિ. ગયાજીમાં તમે એક વખત નહીં, તમે ગયાજીમાં તમે સો વખત શ્રાદ્ધ કરશો તોય મને મુક્તિ નહીં મળે. તો તને મુક્તિ કેમ મળશે? મને ખબર નથી, મને મુક્તિ અપાવો. પછી ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે પ્રભુ, જેને ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી મોક્ષ ન મળે એને મોક્ષ કેમ મળે? તો કહે છે, એની પાછળ તમે ભાગવત કથા કરાવો, એને ભાગવતની કથા સંભળાવો. ભાગવતની કથા સંભળાવવાની વાત કરી એટલે ગોકર્ણ મહારાજે શુભ મુહૂર્ત જોઈ અને ભાગવતની કથા કરે છે. એ ભાગવતની કથા કરતા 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 સાત દિવસની કથા વિશ્રામ થઈ અને સાતમા દિવસે જ્યારે કથાનું ફળ ભગવાનને અર્પણ કર્યું તો વાંસની સોટીમાં બેઠેલા એ પ્રેત ધંધુકારીને ભગવાનનું દિવ્ય વિમાન લેવા આવ્યું હતું. ભગવાનના વિમાનમાં બેસીને ધુંધુકારી જાય છે. ભગવત ભાગવતની કથાથી પ્રેતને પણ મુક્તિ મળી એટલે કહ્યું, ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની.
ભાગવતની કથા પ્રેત પીડામાંથી આપણને મુક્તિ આપે છે, કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરાવે છે ભાગવત સપ્તાહ. તમે સંસારની આ માયામાંથી, સંસારમાં આ મારો દીકરો છે, આ મારો સંતાન છે, આ મારી પત્ની છે, આ મારા મા બાપ છે, આ બધું છોડી દો. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારી માત છે. ઓલ્યા મુવાની સંગાથે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. ઓલા મુવાની હંગાથે કોઈ મરતું નથી પિતાશ્રી. એટલા માટે કહું છું, જાયા સુતા દિશુ સદા મમતામ વિમુચ્ચ. તમે સંસારમાં મા બાપ, દીકરા દીકરીઓની માયાને છોડી દો. રાધે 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 જય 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 શ્રી રાધે. રાધે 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 જય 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 શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
રાધે રાધે રાધે, જય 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 શ્રી
રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે.
રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે.
રાધે રાધે રાધે,
જય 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 શ્રી રાધે.
રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે.
રાધે રાધે રાધે, જય જય શ્રી રાધે.
રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે.